કલોલ જન સેવા નર્સિંગ મહિલાની ટીમ દ્વારા અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓ માટે અંબાજી મંદિર ખાતે પગે માલિશ કરી આપવામાં આવે છે. તેમજ અંબાજી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની સ્ટુડન્ટો મહિલાઓની લીંબુસરબતની સેવા આપે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે સતલાસણા તારંગા હિલના રોડ ઉપર એક માલિશનો કેમ્પ ચાલે છે, જે મહિલાઓ માટે સ્પેશિયલ. આ એ જે સેવા કેમ્પ, જે અંબાજી પદયાત્રા જતા હોય ત્યારે તકલીફ પડતી હોય, પગની અંદર કાંટા કાંકરા ખૂંચતા હોય, ફોલ્લા પડ્યા હોય, નસો ચડી ગઈ હોય, કંઈ પણ બનાવ બન્યો હોય ત્યારે આ લોકો ટ્રીટમેન્ટ એવી આપે છે. ત્યારે આપણે આપના મહિલા ગ્રુપ આખું જોડાઈ ગયું છે.
મારું નામ બોરેસા પાયલ છે. અમે અહીંયા આગળ સતત જનસેવા તાલીમ કેન્દ્ર કલોલથી સતત 11 વર્ષથી અહીંયા આગળ પાટાપિંડી મેડિકલ કેમ્પમાં પાટાપિંડી બધું માલિશો એ બધું આપીએ છીએ. પછી માલિશ કરીએ છીએ, પછી પાટાપિંડી આપી દવાઓનું વિતરણ કરીએ છીએ. પછી અમને આનંદ ખૂબ જ મળે છે. અમે કેમ કે જ્યારે ફોડલો પડ્યો હોય, જ્યારે ફોડીએ ને ત્યારે એમને હાસ થઈને જાય છે અને ખૂબ જ આનંદ અનુભવાય છે. ત્યાંથી અંબેમાનું અમને બહુ આમ એમ થઈ જાય છે કે બહુ સરસ કર્યું.
અત્યારે જે પબ્લિક જે ચાલતી જાય છે, અમને જે પગે ફોલ્લો બોલ્લો બધું પડે છે, ત્યારે અંબાજી જતા પદયાત્રીઓને એક સેવા મળે છે. એ સેવા ખૂબ સરસ છે. ત્યારે આપણી સાથે એક બીજા મહિલા જોડાઈ ગયા છે.
અમે જનસેવા તાલીમ કેન્દ્ર કલોલથી આવીએ છીએ. મેડિકલ કેમ્પ 11 વર્ષથી કરીએ છીએ અમે, અને એમાં મેડિકલ કેમ્પમાં દવાઓનું વિતરણ કરવું, માલિશ કરવા, પાટાપિંડી કરવી, ફોલ્લા ફોડી આપવા, બધા કામગીરી કરીએ છીએ. અને આ કામગીરી કરીને અમે ખરેખર ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. જ્યારે અમે આ કામગીરી કરીએ ને સામેવાળો માણસ જ્યારે એમને એવું થાય ને કે હા બેન, તમે સારું કર્યું, એ અમે સૌથી વધારે અમારો અનમોલ ક્ષણ હોય છે કે ભાઈ ખરેખર એમને મતલબ અમને આશીર્વાદ આપીને જાય છે.
તથા અમારી જે અમે આ નર્સો છે એ અમારી પોતાની જે નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી અમે એમને તાલીમ આપીને પછી લાવીએ છીએ. અને અમારે જનસેવા તાલીમ કેન્દ્રમાં નર્સિંગ, સીવણ, કોમ્પ્યુટર એવા બહેનોને અમે ક્લાસ ચલાવીએ છીએ અને રોજગારી આપીએ છીએ.
તો આ લોકોને માલિશ સેવા કરીએ છીએ તો એ લોકોને બહુ આનંદ થાય છે. એમના કરતાં વધારે અમને આનંદ થાય છે. અને એ લોકો અંદર આત્માથી પછી ને એમ આશીર્વાદો આપતા જાય છે અમને, તો અમને બહુ આનંદ થાય છે.
શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી અહીં એવી સેવા આપવામાં આવે છે. આ લોકોને શરબત, પાણીની બધી સેવા સુવિધાઓ આપવા માટે સ્પેશિયલ એનએસએસ તરફથી આ લોકો એક ખડે પગે મહિલા ઊભી છે.
અમે સવારે 6 વાગ્યેથી આવીએ અને 2 વાગ્યા સુધી અમે સેવા કરીએ ફરજમાં ભક્તોને બધાઓને.